અહેવાલની ધારદાર અસર. Zee ચોવીસ કલાકે દર્દીઓની પીડા તંત્રને જણાવી હતી. વંદા હટાવવા માટે કોન્ટ્રાક્ટ એજન્સીને કામ સોંપાયું. વંદા નીકળતા સ્પ્રે કરી કંટ્રોલમાં લેવામાં આવશે. પીઆઈયુ વિભાગને વંદા નીકળવા મામલે તપાસ સોંપવામાં આવી છે. ફરી સ્પ્રે કરવા સૂચના આપવામાં આવી છે. રાજકોટની Janana હોસ્પિટલમાંથી વંદા નીકળી રહ્યા હતા, જેને લઈ દર્દીઓ અને દર્દીના પરિવારજનો પરેશાન હતા. તો Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર સામે આવી છે. પીઆઈયુ વિભાગને વંદા નીકળવા મામલે તપાસ સોંપવામાં આવી છે.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આજે તો સ્પ્રે ફરી કરાવી જ દઈએ છે અને આ એજન્સીને અમે અત્યારે જ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એને ફોન કરી અને વહેલામાં વહેલું કામ ચાલુ કરાવી દઈશું.
તો.